ઓલા ગામ ગયો ને અહીંયા ગયો, અહીંયાથી બીજું ગામ આવ્યું, અહીંયા ગયો, અહીંયાથી વળી ગામ આવ્યું, વળી અહીંયા ગયો. બાપા કેટલો બધો લોટ કર્યો.
હા હા.
ના લોટ નતો, લોટ મેં વેચી નાખ્યો.
તો પૈસા દઈ દે.
પૈસા નહીં દઉં લે, પૈસા ના મેં પડીકા લીધા, બાપા એના વૈતા એની બીડી લીધી.
એ બીડીના રવાના ક્યાં જઈ રહ્યો?
પડીકા ના લે તઈ.
નાખીને નાખીને ન પીવાય.
બાપા હું લોટ માગવા જાઉં ને, હું લોટ માગતો હતો ને ત્યાં મને એક કુતરી કરી બાપા.
હા હા હા, લે
ના લે, અહીંયા મને છોકરા ખીજાવે.
જુઓ
ના લે, નહીં જાવ લે.
શું કે?
એ મને એમ કે આવડો મોટો ઢાંઢો તોય રે ગયો વાંઢો. બાપા મને પૈણાવ્યા લે.
એ આપણે નો પૈણા તારે
ના મને પૈણાવા તે તું હું કામ પૈણો ગધેડી? ના ના લે, કઈ પૈણો તો ખરો, ઘૂંટણનો પૈણો તો ખરો, પણ પૈણો તો ખરો.
તું કમાત નહીં પેલા કમા પછી. અમે તો પૈણા, અમે નો પૈણી.
તો જાનમાં ન લઈ ગયો એની માનો બાવો.
અમે અમારા બાપને કમાઈ દીધો પૈણા હોય તો હું કમાય?
કઈ લોટ તો માગીને દઉં હું લે.
લોટમાં દીકરા થાય.
ના લે, મને પૈણા વાળ.
બાપુજી, હું તમને એ વાત કહેવા માંગુ છું કે એના રાજા હરિશ્ચંદ્ર તેમની ઘરેથી સતી તારામતી ઈ જો વસ્ત્ર આભૂષણ આપે તો જ હું લગ્ન મંડપમાં બેસીશ.
હા,
લે લેતો જા, લે લે લે, બેન નહીં પડ્યું, લે લે લેતો જા, લે. કીકી કીકી પોપટો. બાપા મને ઓલો આપણો રાજાનો ઓલો છોકરો નથી ઓલો,
હા હા,
રોહિત કુમાર.
આઈ રોજડો
રોજ રોજ કુમાર હોય.
બાપા, એના લુગડા હોય ને તો હું પૈણીશ લે, નકર ઉતાણી હોહરો નીકળવાનો.
હા, નકર હવે શાંતિ રાખો. ધર્મ સંકટમાં નાખ્યા તમે મને. આપણા ગુરુદેવ પાસે જવું જોઈશે. ગુરુદેવ પાસે જાય એ કાંઈક રસ્તો બતાવશે. હે હાલો, એ કઈ બોલતો નહીં, કઈ ધીરે રાખજે, બોલવાનું બંધ.
હા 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 હા.
હરિઓમ નમો.
બાપા ભૂત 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 બેન ભૂત બાપા ભૂત ભૂત.
એ બાપા, હું ગુરુદેવ છે જોતો નથી? પગે લાગ.
તું મને કઈ રે
કઈ રે નહીં, પગે લાગ.
બાપા, આ હું હે?
ઈ દાઢી કહેવાય.
આમાં રંગ કેમ જાય છે
રામ નો જાતો હારા.
બાપા?
હા
બાવાને દાદી, બાવાને મૂછ, તારે મૂછ, મારે મૂછ, બેનને મૂછે નહીં.
હા હા, તો કેમ નથી
બાપા બાવો.
ગુરુદેવ?
એટલે સતી તારામતીના વસ્ત્ર આભૂષણ બધા દીકરીને અપાવો અને રોહિત કુમારના વસ્ત્ર આભૂષણ એ બધા તમારા પ્રભુચકને અપાવો.
જો ગુરુ ભેગો થઈ ગયા. આ મારો દીકરો છે.
હા, ઈ મારો હે.
કાંઈ બોલતો નહીં.
બાપા,
ગુરુદેવ ભેગો જાય છે.
બાપા, હું નહીં જાઉં લે, બાવો મને કહી દે.
હા, બહુ કહે ને પાડ્યું હોય ને
હા હા
એના ભેગું જવાનું.
હે, તારે લગ્ન કરવા છે, વરરાજો થવું છે, હે? રોહિત કુમારના વસ્ત્ર આભૂષણ જોઈ છે ને, તો મારા ભેગો હાલ, એટલે રોહિત કુમારના વસ્ત્ર આભૂષણ હું તને લેવડાવી આપું. પણ વાણીમાં વિવેક રાખવાનો, નો જોતું બોલવાનું નહીં. હું જેટલું કહું એટલું જ કરવાનું, બરાબર? શું તને કઈ મિર્ગી આવે છે? હે? હાલ મારા ભેગો આમ છાનું મુનું હાલ, આગળ થા, હાલ હાલ.
બાબા બાબા બાબા.
હે ગુરુદેવ કહેવાય, હાલ આમ.